આજે આપણે એવી લોકશાહીના યુગમાં જીવી રહ્યા છીએ જ્યાં દરેક નાગરિકને પોતાના અધિકારો માટે અવાજ ઉઠાવવાનો સંપૂર્ણ અધિકાર છે, પરંતુ જ્યારે રાજ્ય સત્તા એ અવાજ દબાવવા માટે દમનનો માર્ગ અપનાવે છે, ત્યારે તે માત્ર એક વ્યક્તિ કે સંગઠન નહીં પણ સમગ્ર લોકતંત્ર માટે ખતરાની ઘંટડી બની જાય છે. હમણાં હિંમતનગરમાં જે ઘટના સામે આવી તે માત્ર અત્યાચાર ન હતો, તે ભારતના એક વીર જવાન સાથે થયેલું ઘોર અપમાન હતું. એક આર્મી જવાન જેણે દેશ માટે પોતાના જીવની પરવા કર્યા વગર ફરજ બજાવી, એને જ રાજ્ય પોલીસ તંત્ર દ્વારા માર મારવામાં આવ્યો. શું આ એ રાજ્ય છે જ્યાં દેશભક્તિનું અપમાન થતું જોવા મળે? આ ઘટના સામે અવાજ ઉઠાવનાર કરણી સેના અને તેના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતને પોલીસ દ્વારા પોતાના જ ઘરમાં નજરકેદ કરવામાં આવ્યા. આપત્તિજનક નિર્ણય માત્ર તેમના લોકશાહી અધિકારનું અપમાન નહીં પણ સમગ્ર રાષ્ટ્રીય સ્વાભિમાન પર ઘાતક પ્રહાર છે. જો આજે રાજ શેખાવતને દબાવી દેવામાં આવશે તો આવતીકાલે દરેક નાગરિકનું મૌલિક સ્વતંત્રતા પણ સંકટમાં મુકાઈ શકે છે. karnisena એ હંમેશા રાષ્ટ્રવાદ, સંસ્કૃતિ અને માનના રક્ષણ માટે લડી છે. આજે જો રાજ્ય સરકાર અને પોલીસ તંત્ર આમ તેમ કાર્યકરોને અટકાવવાનો પ્રયત્ન કર્યો તો karnisena તેને મૌન રહીને નહીં જુએ. ત્યારે ગુજરાતના દરેક ખૂણેથી યુવાનો એક જ અવાજમાં કહેશે, અત્યાચાર સામે સમર્પણ નહીં, સંઘર્ષ અનિવાર્ય છે. જો રાજ્ય સરકાર રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતને તાત્કાલિક મુક્તિ ન કરે તો સમગ્ર ગુજરાતમાં ઉગ્ર આંદોલન કરવાની karnisena દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. શાંતિપૂર્ણ વિરોધ કરવો નાગરિક અધિકાર છે અને જો એ પણ છીનવવામાં આવશે તો પરિણામો માટે સંપૂર્ણ જવાબદાર સરકાર લેવી પડશે તેવું karnisenaના કાર્યકર્તાઓએ કહ્યું છે. ત્યારે karnisenaના કાર્યકર્તાએ તેમ પણ કહ્યું કે અમે રાષ્ટ્ર માટે જીવીશું પણ સ્વાભિમાન માટે ઝૂકીશું નહીં. હાલ તો રાજ શેખાવતને પોતાના જ ઘરમાં નજરકેદ કરવામાં આવ્યા છે, ત્યારે આ મામલે હવે karnisena આકરા પાણીએ જોવા મળી છે.